એ ગયો ગયો, એ દિવાલ ગઈ, દિવાલ ગઈ, એ ગઈ ગઈ ગઈ, એ આમ રહેજો, આમ રહેજો, આવે.
મેંદરડા સહિતના ઉપરવાસમાં જે વધુ વરસાદને કારણે જે ઘેડ પંથક છે એ ફરી પાણીમાં ગરકાવ થયો છે. જો વાત કરવામાં તો ઘેડ પંથકની, હું હાલ બામણાસા ગામે છું. હું આપને પહેલાં તો દ્રશ્યમાં બતાવીશ કે જે આપ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો એ આપણે જે મંતવ્ય ન્યૂઝની ટીવીની સ્ક્રીન ઉપર જે કાલે જ જોયા હતા, જે પાળો તૂટવાની જે ઘટના બની હતી, જે ખેડૂતોના ખેતરનો જે તંત્ર દ્વારા જે જે પાળો બનાવવામાં આવ્યો હતો એ પાળો છે એ તમામ આપ દ્રશ્યમાં જોઈ શકો છો. આ પાળો છે એ તંત્રનો જે પાકો પાળો છે એ તૂટી ગયો છે અને જે ખેડૂતો છે એના જે ખેતરો છે એમાં જે પાણી છે, હજારો વીઘા જે જમીન છે એમાં પાણી પાણીમાં જે ખેડૂતોની જમીન ગઈ છે. આ પાળો છે એ જે વધુ વરસાદ અને ઉપરવાસના જે સાબરી હોય, ઓજત હોય, મધુવંતી સહિતના જે પાણી ફરી વળ્યા છે. ખાસ તો જે ઓજત નદીનું જે દરવાજા ખોલતા જે પાણી છે, તમામ જે પાણી છે અહીંયા જે નડે છે ખેડૂતોને, પાળા તૂટવાની અનેક ઘટનાઓ બને છે અને બામણાસામાં ખાસ. અને અહીંયા આપણે જોઈએ તો સ્થાનિક ખેડૂતો પણ છે, આપણે એમની સાથે જ વાત કરવાનો જે પ્રયત્ન કરીશું કે કઈ રીતની પરિસ્થિતિ બની છે. શું કહેશો, આપનું શું નામ છે, આ કયું ગામ છે અને અહીંયા શું પરિસ્થિતિ બની હતી?
મારું નામ ભરતભાઈ માડમ, બામણાસા ઘેડ ગામ. જ્યારે પારો તૂટ્યો કાલે પાંચ ને ત્રણ વાગે અમે હાજર જ હતા ત્યાં. અમે જોતા હતા અને પારો પેલા પાણી ટપતું હતું, પાણી ટપતું હતું અને થોડીક વાર બે કલાક પાણી ટપ્યું અને પારો એકી સાથે પચાસ ફૂટ, સાઠ ફૂટ એમ સો ફૂટ, બસો ફૂટ અને ચારસો પાંચસો ફૂટ સુધી અમે જોતા રહ્યા અને પારો વયો ગયો. અમે બધા થોડી થોડીને ઘરે પી ગયા, કારણ ઘરે બધા ઘરમાં બધે પાણી ગરી જાય, ડૂબમાં થઈ જાય, ખેતીવાડી આખી ફેલ થઈ ગઈ. હજારો પંદરસો હજારો વીઘા જમીન આખી બધી ફેલ થઈ ગઈ, માંડવી બધી ફેલ થઈ ગઈ અને જે પશુ પશુને જે ખવડાવવાનું નિરણ હોય એ પણ હવે કંઈ રહ્યું નથી. પશુને અમારે ખાટલે રાખી અને નીણ ખવડાવવી પડે. ઘરમાં બધાને પાણી ગરી ગયા, ધારિયામાં પાણી ગરી ગયા. હવે સરકાર પાસે એક જ માંગ છે, એક તો આ પાડાની તાત્કાલિક સર્વે તાત્કાલિક કરી અને પાડો ઊભો કરે, નકર અહીંયા કંઈ થવાનું નથી અને અહીંયા રહેવા પૂરતું નથી, જીવવાનું નથી અહીંયા. અને બીજા નંબરમાં હવે આજે સરકાર સહાય આપે ખેડૂતોને, એ સહાય હજાર પંદરસો કરોડની સહાયનું પેકેજ જાહેર કરે, કારણ કે હવે કોઈ થોડી સહાય સર્વે કરીને સહાય મળશે તો અહીંયા કંઈ થવાનું છે નહીં. આખું ઘેડ વિસ્તારનું પેકેજ જાહેર કરે પંદરસો બે હજાર કરોડનું અને એ પ્રમાણે ખેડૂતોને સહાય આપે તો ખેડૂત જીવતો રહે એમ છે, નકર જીવતો રહે એમ નથી.
જરૂર જરૂરથી અન્ય ખેડૂત છે, શું કહેશો, શું મુસીબત પડી રહી છે?
મારું નામ કચોટ દેવાત, બામણાસા ગામ. મુસીબતમાં પારો તૂટ્યા પછી ઘરોમાં પાણી ગરી ગયા છે, ઘર વસરી બધી પલળી જાય છે, ચારો નથી ઢોર માટે, અને તાત્કાલિક આ તંત્ર પારો બાંધે એવી અમારી વિનંતી છે. અને પહેલી વખત મંતવ્ય ન્યૂઝ અમારી પાસે આવ્યું, ખૂબ ખૂબ એમનો આભાર.
જરૂરથી ક્યાંક ને ક્યાંક જે જોઈએ તો જે મંતવ્ય ન્યૂઝનો પણ જે ખેડૂતોએ આભાર માન્યો છે, જે પાળો તૂટ્યો છે, જેના ખેતરમાં જે પાણી ગરકાવ થયું હતું, જે આપણા મંતવ્ય ન્યૂઝની સ્ક્રીન ઉપર જોયું હતું, તે ખેડૂત છે, એમની સાથે વાત કરીશું. શું આપનું નામ છે અને જે પાળો તૂટોના લાઈવ દ્રશ્યો આપના દ્વારા કેદ કરવામાં આવ્યા હતા એના સ્થાનિક લોકો દ્વારા, અને શું પરિસ્થિતિ હતી ત્યારે?
અમે આ કાલે પાંચથી ત્રણ ચાર વાગ્યાની આજુબાજુ અહીંયા હતા. ઓજતબજીમાં પાણી થઈ ગયું ઓવર ઓવર થઈ ગયું એટલે કલાક દોઢ કલાક પારો ટેપ્યો. પછી અહીંયા દસથી બાર જણા અહીંયા હતા પારા પાસે દિવાલની બાજુમાં. એ દિવાલ ફાટી એટલે એ કુદરતી કોઈ એવો કુદરતી સંકેત થઈ ગયો ને એમાં બચી ગયા બારે બાર જણા મરી જાય બેસા અમે બધાય. પછી અહીંથી સાતસો ફૂટ સુધી દિવાલ ઉપાડી, પાંચસો આ ઓલા સર્વે નંબરમાં ઓગણપચાસ એક બે ત્રણ અને બાકીની બાજુના સર્વે નંબરમાં ત્રણસો ચારસો ફૂટ ઉપાડી લીધી. તમામ વિસ્તારની અંદર અટાણે એટલે અડધો ગામની અંદર ઘરમાં પાણી ગળી ગયું, બધીનું માંડવી બધીની પૂરી થઈ ગઈ.
ચોમાસા પહેલાં અમે રજૂઆત કરી હતી.
ચોમાસા પહેલાં પણ અમે અહીં નદીમાં આવીને રજૂઆત કરી હતી. પત્રકાર ભાઈ પ્રવીણભાઈ કરંગિયાની હતા અને તમે પણ હતા, અને અમે વિનંતી કરી કે ભાઈ પથ્થર નાખી નાખી અને અમારી સામે જ, અને અટાણે જ્યાં રિપોર્ટિંગ થાય ને સામે જ અમે નદીમાં મહિનાથી પહેલાં કોરાડામાં રિપોર્ટિંગ કર્યું હતું. મીડિયા હાલ માગણી અમારી એવી છે કે આનો તાત્કાલિક સર્વે કરો.
હાલ શું તંત્ર પાસે માંગણી છે તમારે?
સર્વે તો કર્યો, પણ હજી હવે આ પારો છે એ નહીં બંધાય તો ઓછામાં ઓછા પાંચથી છ ગામનું પૂરું કરી દે. અમારું તો થઈ ગયું બધીનું ગામમાં લગભગ પંચોતેર ટકા ખાલી થઈ ગયા, પણ હવે પછી એ બીજા ગામનો ઉપાડશે. અને અહીંયા જે રેસિડેન્ટ છે એને મૂળમાંથી ખોદી નાખ્યા, એ મકાન પણ હમણાં પડી જાય એમ છે. હવે જો ત્યાં માટીનું કામ, તમે એનું લાઈવ રિપોર્ટિંગ કરવું હોય તો કરો તમે. અત્યારે આ કોઈ હવામાં વાત કરવાની થતી નથી. હાલમાં પણ અત્યારે પાણીનો પ્રવાહ જો ફૂલ થઈ ગયો, આગળ જ નુકસાન થાય એ મારા બહાર નુકસાન થઈ જવાનું છે આગળ જ.
જરૂરથી ક્યાંક ને ક્યાંક ખેડૂતો છે એની જે મુશ્કેલીમાં વધારો જોવા મળી રહ્યો છે. જોયું તો જે લાઈવ દ્રશ્યો આપણે જો નિહાળ્યા હતા, જે કાંઠાનો જે ઓજત નદી છે એમનો જે પાળો તૂટ્યો હતો ત્યારે જે બાર જેટલા લોકો જે ત્યાં હતા અને મોટી દુર્ઘટના ટળી છે જો કહી શકીએ તો, કારણ કે ખેડૂતોનું હજુ એવું કેવું છે કે પાળો છે તાત્કાલિક જે બાંધવામાં નહીં આવે તો હજુ જે નીચાણવાળા વિસ્તારો છે ને ક્યાંક ને ક્યાંક વધુ જે મુશ્કેલીનો સામનો કરવો પડશે. ચેતન પરમાર, મંતવ્ય ન્યૂઝ, કેશોદ.